Surendranagarમાં મહાનગરપાલિકા દ્વારા સ્મશાન સુધી જવાનો રસ્તો બંધ કરવામાં આવતા મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્મશાન ધામના ગેટની આગળ સુરેન્દ્રનગર મનપા દ્વારા ફાયર સ્ટેશન બનાવવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે, જેને લઈ સ્મશાનમાં જઈ શકાય તેવો રોડ કે રસ્તો ન હોવાના આક્ષેપ સાથે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર મામલે લોકોએ મહાનગરપાલિકાના કમિશનર સાથે અગાઉ લેખિત અને મૌખિકમાં રજૂઆત પણ કરી હતી. મહારેલીમાં કોંગ્રેસ નેતા નૌશાદ સોલંકી તેમજ મોટી સંખ્યામાં શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારોના આગેવાનો જોડાયા હતા. આ ઉપરાંત તંત્રને યોગ્ય નિકાલ લાવવા માટે જણાવવામાં આવ્યું હતું.
સુરેન્દ્રનગર શહેરની અંદર ત્રણસો વર્ષ જૂનું દલિત સમાજનું સ્મશાન આવેલું છે. દલિત સમાજના તમામ વર્ગોના લોકો એ ત્યાં પોતાના વડવાઓને ત્યાં વર્ષોથી, આઝાદી પહેલાથી, રાજાશાહી વખતથી ત્યાં પોતાની સ્મશાન વિધિ કરતા આવ્યા છે અને આજે પણ, આજની તારીખમાં પણ ત્યાં સ્મશાન વિધિ થાય છે. અનેક પ્રસંગોએ ત્યાં પોતાના વડવાઓને ત્યાં ખાંભીએ ત્યાં દીવાબત્તી કરવા જાય છે, ત્યાં એની બધી વિધિઓ થાય છે. ત્યારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા ત્યાં ફાયર સ્ટેશન બનાવવાની યોજના કરવામાં આવેલી છે. રિવરફ્રન્ટ ઉપર પુષ્કળ જગ્યા અવેલેબલ હોવા છતાં એ દલિત સ્મશાનની આગળ જ એમને ફાયર સ્ટેશન બનાવવું છે અને એનો જે મુખ્ય પ્રવેશ દ્વાર છે એ પ્રવેશ દ્વારને બંધ કરી અને દલિત સમાજની જે સ્મશાનની જે જગ્યા બચાવવાનું જે કામ કર્યું છે, એના માટે અગાઉ પણ દલિત સમાજ દ્વારા નનામી લઈને કલેક્ટરશ્રીને મળવા ગયા હતા, કમિશનરશ્રીને મળ્યા, બીજી વખત પણ આવેદનપત્ર આપ્યું અને આજે પણ અમે લોકોએ અગાઉથી ઘોષિત કરેલો કાર્યક્રમ કે માન્ય કમિશનરશ્રીને અમે લોકો આવેદનપત્ર આપી અને દલિત સમાજ માટે સ્વમાનનો પ્રશ્ન છે, એની ત્રણસો વર્ષની એની પેઢીઓના વડવાઓની ખામીઓનો પ્રશ્ન છે, એના માટે સામાન્યથી કરીને એ લોકો પોતાની જગ્યા જો ફેરફાર કરી આપે તો એમાં કોઈ જ તકલીફ નથી. પણ માત્ર ને માત્ર અહમ કે આ દલિતો અમને કઈ કેવી રીતે શકે, આ દલિત સમાજ અમને અમારી જગ્યા પાસેથી છોડાવી કેવી રીતે શકે, એ એકમાત્ર અહમના કારણે આજે લોકો સ્થળફેર કરતા નથી. એટલે આજે અમે લોકો કમિશનરશ્રીની કચેરીએ આવ્યા છીએ. કમિશનરશ્રી હાજર નથી, કોઈ અધિકારી હાજર નથી. અમે શાંતિથી એમની કચેરીમાં બેઠા છીએ અને અમે અમારી રજૂઆત કરવા આવ્યા છીએ. અને જો સરકારી તંત્ર માત્ર અહમ અને જીદમાં આવી અને દલિત સમાજની સ્મશાન ઉપર જો એ લોકો નજર બગાડશે, એના ઉપર જો હાથ ત્રાપ મારશે, તો દલિત સમાજ કોઈ પણ હદે એમાં જઈ જશે. એમાં અમે અમારા ત્રણસો વર્ષની અમારી ખાંભીઓ, ત્રણસો વર્ષના અમારા વડવાઓનું અપમાન અમે સહન કરીશું નહીં. એના માટે તંત્રએ જે તાકાત લગાડવી હોય, અમારી લાશ ઉપરથી પણ જો પોલીસને જવું હોય, તંત્રને જવું હોય, અમને ફાંસી આપવી હોય, ગોળી મારવી હોય, લાઠી ચાર્જ કરવો હોય, તો અમે બધું જ સહન કરવા તૈયાર છીએ, પરંતુ અમારા વડવાઓની ખાંભીઓને અમે ખંડિત થવા દેશું નહીં.
એ લોકોની રજૂઆત બાબતે આ ફોટોગ્રાફર તમને બાંહેધરી આપવામાં આવેલી છે. ત્યાં હાલ.
રસ્તો હયાત છે. આ સિવાય એક અન્ય વૈકલ્પિક રસ્તા તરીકે પૂર્વ દિશા જે ગેટ છે ત્યાં ફરીથી નવો ગેટ બનાવી અને ત્યાં બંને તરફ, સિટી તરફ અને રિવરફ્રન્ટ ફ્રન્ટ તરફ, બંને તરફ એપ્રોચ મળે એ પ્રકારે એમનો રસ્તો છે એ સુયોગ્ય મોટરેબલ અને વાહનો ચાલી શકે એ મુજબ કરવા માટેની બાંહેધરી કમિશનર શ્રી દ્વારા આ પૂર્વે આપવામાં આવેલી છે. અને તેઓની માંગણી હાલ બાંધકામ જે થાય છે તે ફાયર સ્ટેશનની જે પ્લાન છે એમની વચ્ચેથી એમને રસ્તો જોઈએ છે, તો એ બાંધકામ પ્લાન જે છે એ જે તે સમયે ફાળવવામાં આવેલી જગ્યા પર થાય છે, તો એ બાબતે એમની માંગણી નો વૈકલ્પિક રસ્તો આપણે એમને સૂચવવામાં આવેલો છે. આ આખો જે રેવન્યુ સર્વે નંબર છે, રેવન્યુ ખરાબો છે, આ રેવન્યુ ખરાબો જે હતો એની ધોરણસરની દરખાસ્ત કરી અને જે તે સમયે નગરપાલિકાના જમીન ફાળવવામાં આવેલી હતી ત્યાં કોઈ ઓફિશિયલી રસ્તા આખા જ સર્વે નંબરમાં ક્યાંય છે નહીં. જે તે સમયે કોઈ પણ યુઝ થતો હશે એના માટે છે ફાયર સ્ટેશન અને સ્મશાન ભૂમિ વચ્ચે યોગ્ય માર્જિન પર રાખવામાં આવેલું છે અને ત્યાં હાલ હયાત રસ્તો છે જ. એનો વૈકલ્પિક એમની રજૂઆત ધ્યાને લઈને ફરી એક નવો રસ્તો પણ પૂર્વ તરફથી આપણે આપવા માટે થઈને બાંહેધરી આપવામાં આવે છે.